આગામી તારીખ અઠ્યાવીસમી માર્ચ ફાગણ સુદ પૂનમના રવિવારે હોળિકા દહન થનાર હોય ત્યારે પર્યાવરણ રક્ષા માટે વૈદિક હોળી માટે જાગૃતતા લાવવા ગોબરમાંથી બનાવેલા ગૌકાશ સ્ટીક સમીધ અને આયુર્વેદિક ઔષધિની આહુતિથી હોળી પ્રગટાવવામાં આવે તેવી અપીલ સાથે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ અને અટલ આશ્રમ દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.
હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે હોળી પ્રગટાવવા પર સરકારે કોઈ પ્રતિબંધ મૂક્યો નથી, જોકે જાહેરમાં ધૂળેટી મનાવવા પર પ્રતિબંધ મુકાયો છે. ત્યારે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પાલ રોડ ખાતે આવેલ અસલ અટલ આશ્રમમાં શ્રી પારદેશ્વર મહાદેવ મંદિરે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં જણાવ્યું હતું કે આગામી અઠ્ઠાવીસમી માર્ચ એટલે કે ફાગણ સુદ પૂનમના રવિવારે હોળિકા દહન કરાનાર છે. તે સંદર્ભે લોકોમાં પર્યાવરણ રક્ષા માટે વૈદિક હોળી માટે જાગૃતતા લાવવા સમગ્ર સુરતમાં હોળી ઉત્સવ હિંદુ ધર્મ, સંસ્કૃતિ અને વૈદિક પરંપરા અનુસાર ઉજવવામાં કટિબદ્ધતા દાખવી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ગૌમાતાના પવિત્ર ગોબરમાંથી બનાવેલ ગોકાષ્ઠ સ્ટીક, સમિધ અને આયુર્વેદિક ઔષધિની આહુતિથી હોળી પ્રગટાવવામાં આવે, જેથી વૈદિક હોળી મનાવાય. આ વર્ષે પણ હોળિકા દહન પર્વ સમગ્ર શહેરમાં પર્યાવરણ રક્ષિત વાતાવરણમાં સારી રીતે ધામધૂમથી ઉજવાય તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ માહિતીઓ પણ પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
અઠ્યાવીસ માર્ચે આ વખતે હોળીનો તહેવાર છે. તો આ હોળીનો તહેવાર આ વખતે આપણે ગોકાષ્ઠ દ્વારા, એટલે ગૌ માતાનું જે ગોબર છે એ ગોબરના જે સ્ટીક છે એ સ્ટીક દ્વારા આપણે હોળીનું આયોજન કરીએ, હોળી પ્રગટાવીએ. એના દ્વારા ગૌ માતાનું રક્ષણ થશે, પર્યાવરણનું રક્ષણ થશે અને પર્યાવરણની અંદર જે દૂષિત ઝેરી વાયુ છે વાયુ છે એ એ વાયુ એનું શુદ્ધિકરણ થશે અને એના દ્વારા આપણી સંસ્કૃતિનું પણ રક્ષણ થશે. અને સાથે સાથે આ કરવાથી જે આપણે હજારો ટન, હજારો મણ જે લાકડા આપણે બાળીએ છીએ એ વન સંપત્તિનું પણ રક્ષણ થશે. માટે મિત્રો, આ અમારા આપ સૌને નમ્ર વિનંતી છે, તો આ વખતે આપણે ગોકાષ્ઠ દ્વારા હોળી પ્રગટાવીએ અને સાથે સાથે આના આના એ થકી જે આપણી જે શ્વાસમાં જે એ જાય છે, જે શ્વાસ જાય લઈએ છીએ આપણે, તો એનો પણ એના દ્વારા અનેક પ્રકારના બીમારીઓ પણ આપણે એનો આરોગ્ય લાભ થશે. માટે મિત્રો, તો આ વખતે આપણે હોળીના તહેવાર આપણે ગોકાષ્ઠ દ્વારા હોળી પ્રગટાવીને જે ગોપાલન કરે છે, જે ગોશાળાઓ ગોપાલન કરે છે એને પણ પ્રોત્સાહન આપીએ. બસ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. નમસ્કાર.
કોરોનાની મહામારીને લઈ લોકોને વૈદિક હોળી અને તેમાં પણ ગૌકાષ્ઠ સ્ટીક, સમિધ અને આયુર્વેદિક ઔષધિની આહુતિથી હોળી પ્રગટાવવામાં પણ અપીલ કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty four news.